સીતારામ.
હા, સીતારામ.
સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.
સીતારામ નાથુભાઈ. સીતારામ બોલે.
સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ. સીતારામ.
થઈ ગઈ બધાને?
હા.
હાલો, જય સીતારામ. હજી એક વખત બોલો જોરથી, સીતારામ.
સીતારામ. સીતારામ.
જાઓ હવે રમો, જાઓ.
એ હાલ હાલ.
આવો આવો નાથુભાઈ, આજ નોકરી નથી ગયા લાગતા?
લ્યો બાપા, રામપરાયણમાં આટલી મારી સેવા.
નાથુ, તું તો એટલે એક મામૂલી ડ્રાઈવર, માંડ માંડ તારા 40 કે 50 રૂપિયા પગાર હશે. આટલા બધા રૂપિયા લાવ્યો ક્યાંથી? બોલે, તને કહું છું કાંઈક તો બોલ. કેમ કાંઈ બોલતો નથી?
બાપા, તમારી પાસે ખોટું નહીં બોલું. મારા શેઠની મોટર ગીરવે મૂકીને એના આ રૂપિયા છે.
અરે ગાંડા માણા, રામ પરાયણ તો મારો કરાવનારો કરાવશે. ત્યાં તારા શેઠની મોટર ગીરવે મૂકી, હવે તારા શેઠને જઈને જવાબ હું દઈશ?
એ જવાબ તો મારો રામ હુજાર છે.
તું એક કામ કર નાથુ.
હા બાપા.
તારા શેઠને આય બરકે.
ભલે બાપા. બાપા સીતારામ.
સીતારામ.
અરે ગાંગડી, અરે ડબરી, અરે દૂધપાક, અરે હાંગડું, અરે અરે હાંભળ હાંભળ. આવ આવ, બે બે. અલી તું ક્યાં નીસના પેટની કાટ જેવી. તું નહીં, તારી માં.
ઈ હા હો, ઈ વાત સાચી. આ મારી માં કાટ જેવી નીસના પેટની જ છે.
હા,
ઈનો ઓલો ભગલો બે મળીને ગામ આખાને મામા બનાવે ને હાંજે બે મળીને ભાગ પાડે.
તારી મામા ભાગ પડા જેવું છે.
પૈસા.
હું તો કઈ ઊંધું જ સમજતો તો. એલી તારું નામ કાગડી ને? નહીં, કડવી ને? તું કેવી મધ જેવી મીઠી છે.
આમ આગો રે, મધને ચોટાય નહીં.
હા, પણ ચટાય તો ખરું ને.
વાયડીના આગો ખસ.
આ મને આગો આગો કરીને અડધો કરી નાખ્યો છે. પા થઈ જાવ ને એ પેલા આપણે ભાગી જઈએ.
ઈ કઈ રીતે?
તને ભાગતા નથી આવડતું?
ના.
પગ છે?
હા.
આનામાં બહુ ખર્ચો છે યાર. તો બસ એ પગેથી જ ભાગી જવાનું.
એમ?
હો, હો,
તો ભાગીને બતાવ. આલે.
સારું ભાગે છે હો. એલી ઝાડા થઈ ગયા છે. ગઈ, આ તો હાથે ભાગી ગઈ લે.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ વાલા.
બાપા, મને શેના હાટુ બોલાવ્યો?
આ નાથો છે ને, અમારો ભોળિયો ભગત છે.
મારી વાલા મોજ આવી. અમે પારાયણ કરવાનું નક્કી કર્યું. ત્યાં જેટલા ભક્તો બેઠા હતા હવને કીધું કે તમારે જે કાંઈ થાય એ કરજો. પણ આ તમારો નાથિયો તમારી ગાડી ગીરવે મૂકી આવી અને આ 2000 રૂપિયા લઈને આવ્યો. હવે મારા નાથો છે આવો ભોળો. ભાઈ સાહેબ, તમે એને કઈ ઠપકો દેતા નહીં. આ તમારા 2000 રૂપિયા પાછા.
બાપા, આ 2000 રૂપિયા રાખો અને નાથુના નામે જ આ રામપારાયણ કરાવજો. અરે નાથુ જેવા ધર્મપ્રેમી ડ્રાઈવર અમારે ત્યાં નોકરી કરે એ વાત જાણીને જ મારી છાતી ગજ ગજ ફૂલે છે. નાથુ, આજથી તારો પગાર ડબલ. અને બાપા, મારે લાયક કાંઈ પણ જરૂર હોય, હજી આમાં કાંઈ વધઘટ થતી હોય તો મને મૂંઝાયા વગર કહેજો.
ભાઈ ભાઈ,
બાપા સીતારામ.
સીતારામ, સીતારામ નાથા.